મોડાસા શહેરમાં આજે મહોરમ પર્વની કતલની રાતે જમાલવાવ વિસ્તારમાં સરકારી તાજિયા કમિટી દ્વારા કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા હતા. ત્યારે રાત્રિના અગિયાર વાગ્યાના સુમારે કાદરશાહ બાવાની મસ્જિદ પાસે રાખવામાં આવ્યા હતા, જ્યાં નવ યુવાનો દ્વારા અલગ અલગ કરતબ સાથે યા હુસેન જા હુસેન બોલી ઢોલની નોબત વગાડીને ઇસ્લામ ધર્મ માટે આપેલા બલિદાનને લઈ તાજિયા પર્વ મનાવવામાં આવે છે અને બીજા દિવસે તાજિયાનું વિસર્જન કરી માતમનું પર્વ મનાવવામાં આવે છે.
જ્યારે તાજિયાનો જુલુસ નીકળે ત્યારે તમામ ભાઈઓને અપીલ છે મારી કે કોઈ એવો અસામાજિક તત્વો આવે એની જોડે જાબાજોડ કરે નહીં. સીધા સીધા જુલુસના અંદર હક હુસેન મૌલા હુસેનના નારા સાથે બધા જુલુસમાં જોડાઈને નીકળે. બાકી જે ખુરાફાતો છે એનાથી બચતા બધા જુલુસમાં જોડાય.
આ તાજિયા કમિટી હર વર્ષે નીકાળે છે કે એમની તાજી યાદ માટે અમારા કલેક્ટર સાહેબ, અમારા પોલીસ સાહેબ, અમારા બીજા કર્મચારી અને હિન્દુભાઈ વહીવટ કરતા હિન્દુભાઈ મોટા મોટા અમારા સહકાર આપવા માટે તૈયાર છે અને એ અમારી નગરપાલિકા તે પણ બી ચૂંટાના સહયોગ આપવા માટે અમારા માટે તૈયાર છે અને એમના સહયોગથી, એમની મોહબ્બતથી અમે તાજિયા કાઢીએ છીએ. અને મોહરમ તાજિયા કમિટીના જેટલા બી સભ્ય છે, માણસો છે, તમામ માણસોને સાથ સહકાર અમને મળે છે.
અહીં જમાલ વાવ કાદરશાહ બાવાની મસ્જિદ અગાડી ત્યાંથી નીકળી ઘાંચીવાડા જશે. ઘાંચીવાડાથી થઈ કોર્ટ વિસ્તાર થઈને કસ્બા વિસ્તાર થઈ અને ગોળીઓના ચોક થઈને પરત જમાલ વાવ કાદરી મસ્જિદ અગાડી આવી જશે. અને અહીંયા બધા એકતાથી, ભાઈચારાથી ઉજવણી કરવામાં આવે છે તાજિયાની.